Hello everyone, good morning. જો અત્યારે વાગી ગયા છે પોણા આઠમાં, બસ પાંચની વાર છે ત્યારે હું રેડી થઈ ગઈ છું સરસ. અને આજે વહેલું રેડી થવાનું કારણ એ છે કે આજે અમારે જવાનું છે કુંભઘડામાં. તો જો મમ્મી અહીંયા રેડી થાય છે, માથું ઓળે છે. કા મમ્મી, ક્યાં જવાનું છે?
હમ કુંભકડા મામા મામા.
હા, મમ્મીના ભાઈને ત્યાં, એટલે મારા મામાજીને ત્યાં કુંભઘડો છે, તો અત્યારે જવાનું છે. બે બાળકોને મેહુલ સૂતા છે ને એને કંઈ જગાડવાનો આપણો જરાય ઈરાદો નથી, ભલે સૂતા ત્રણે, બાકીના અમે બધે જઈએ છીએ. એમ થાય મેહુલથી ગાડી તો ચાલશે નહીં, એટલે હું રાહુલભાઈ સાથે જાઉં છું ને મમ્મી ને પપ્પા, કેમ કે વહેલું મુહૂર્ત છે. અને પછી હું ત્યાંથી વહી જઈશ ક્લાસીસ ને મમ્મી વહી આવશે ઘરે. બાળકો ભલે સૂતા, કેમ કે કાલ તો નીલે રાસે લીધા હતા, એટલે પછી સાવ થાકી જાય, એટલે એ ભલે સૂતા ને આપણે હવે જવાનું છે તો કાંઈ નહીં. હું થઈ ગઈ છું રેડી, સરસ મજાની સવારે પડી ગઈ છે. અને ચાલો હવે આપણે ફટાફટ નીકળી જઈએ. સાડા સાતે નીકળવાનું હતું, પણ તોય તે પોણા આઠ જેવું થઈ ગયું છે, પણ હું તો કમ્પ્લીટ રેડી થઈ જ ગઈ છું. ફોટોગ્રાફી કરો.
પણ કેટલા પાડે? એક તો પાડે પછી આઈલો આવે. બધા આવી જાવ, નકર પછી નહીં આવે.
લેવો હોય.
આજે તો તમે ક્યાં છે ચોખા? આ મીડિયા વાળા આવી ગયા તો આ મીડિયા વાળા આવી ગયા તો
આવી ગયા તમે? આવી ગયા? હા, એમ મારે હરખું ઉતારવું પડે ને.
બસ મૂકવાનું છો.
હા હા, મૂકવાનો જ હોય ને એમ. હા, એમ આમ જો સેલિબ્રિટી જો હંતાઈ ગયા પાછળ, વળી ક્યાંક અમે આવી જાવું તો એમ એમ નહીં, અમે ક્યાંક ફેમસ થઈ ગયા હોય તેમ.
ભાઈ અહીંયા લાઈટ થતી હોય તો કરો, લાઈટ કરો.
પણ ક્યાં ગઈ?
ખુલ્લો જ છે. જો અમારે કુંભઘડાનું કામ મસ્ત પતી ગયું ને, આમાં નણંદને તમે જોતા જશો, પણ અમારે દેરાણી છે. જો બધાને વ્લોગમાં આવું હતું તો આપણે મસ્ત લઈ લીધું છે ને.
હું બાકી હતી એટલે.
એમ નહીં, પાછી જોજે ઘરે જઈને એમ. હા એમ અમારા વ્લોગ પાછા જોયા કરજો એમ. કાંઈ નહીં, ચાલો મસ્ત કામ પતી ગયું ને આણે જો ફોટા પાડવાનું કામ કર્યું છે ને મેં વિડીયો શૂટ કરવાનું કામ કર્યું છે. અહીંયા મામાજી ત્યાં જ હતું, બીજે ક્યાંય હોત ને તો અમે ન આવત, પણ નજીકનું હતું એટલે આવવું પડ્યું. બરોબર ને? રેડી થઈને આવી ગયા ને? છોકરાને ઘરે મૂકીને આવ્યા?
હા, ઘરે મૂકીને.
ઓકે ચાલો હવે બેસવી બીજું.
માણકને મોતીડે વધાવું સામગ્રી માં શું
બરોબર ને? હરખું હો, જેમ તેમ ન થવું જોઈએ.
આમાં અમે સેલિબ્રિટી થઈ જાવ શું કરશો?
હા એમ તો બસ તમે ઉપડી ગયા હોય તો કેવું સારું. તો ગાઈસ જો કુંભઘડામાંથી તો આવ્યા અને કુંભઘડામાં નાસ્તો કર્યો તો તો પછી બપોરે એ બધાએ એમ કીધું કે અમારે નથી જમવું, અમારે નથી જમવું, તો અમે કોઈ ખાધું નહીં. પછી અત્યારે વાગી ગયા છે પાંચ, માથું બાથું કઈ ઓળવાનું જરાય આમ મન જ નથી થતું. નવરાત્રી હોય એટલે રાત્રે તૈયાર થાય. તો અત્યારે જો બાળકો આવ્યા, મેં કીધું લાવો ભાખરી કરી દો, માખણ પડ્યું હતું તો ભાખરી, ચા, દૂધ અને માખણ. આમાં નીલભાઈ આવી ગયા છે. આ જવાનું નીલ રસ લેવા નીરાતે હો બેટા, આવવાનો છો
હમ કાલ તો કાલે આવ્યો તો આજે આવું.
કાલ? આ કાલ તે રાસ લીધા હું જોતી હતી, એમ તને આવડે છે સરસ હો.
એક એક આટો લીધો ખાલી દોઢિયા છે ભાઈ.
દોઢી આવડે? દોઢિયા હજી નથી આવડતા ને? એ તો હજી તું નાનો છો, આવડી જશે. ને જાઓ બધાય કપડાં મારે સકેલવાના છે અત્યારે હવે.
ટીટોડો આવડે છે, થોડોક ટીટોડો છે.
મમ્મી બેહી ગયા સફરજન.
હા મને એમ થયું તમે હકેલતા હશો, જે તમે નહોતા હકેલતા.
હું તો સફરજન લેવા
લાવ્યો ઓય પેન લાવ્યો.
મમ્મી બેસી ગયા જો સફરજન લઈને. હો પેન્ટ લાવ્યો? ઓકે ચાલો પહેરાવી દઉં.
અરે શીટ યાર.
એ ઓલું ચાકુ મીડિયામાં આવે.
અરે અને
તો કાંઈ નહીં, ચાલો પેલા ભાખરી ઠરી છે ને પેલા ગરમા ગરમ મસ્ત આપણે ભાખરી ખાઈ લઈને ત્રીજું નોરતું આપણે
આયો ઓલો ભાઈ.
ત્રીજું નોરતું આપણે થઈ ગયું છે. બે નોરતા તો વહી ગયા ફટાફટ ને હવે આજે આવી ગયું છે ત્રીજું નોરતું. કાંઈ નહીં, ચાલો માતાજીનું ત્રીજું નોરતું આવી ગયું છે, કઈ વાર લાગતી જ નથી. હમણાં નવરાત્રી પૂરી થઈ જશે ને ઘર સાફ કરવાનું તે હવે થઈ જશે. ચાલો અમારા ભાઈએ તો ચાલુ કરી દીધું છે, આપણે વાતો કરશું તે ઓગાળી જશે. કા ભાઈ ઓગાળી જશે? એ વાગી ગયા છે સાત અને મમ્મીજી જો શાકભાજી બધું લઈ આવ્યા છે તો અલગ અલગ છૂટું છૂટું પાડી દીધું છે. કા કેમ વાર લાગી મમ્મી?
એ ગલ્લેથી ગઈ માર્કેટે, પણ ત્યાં કાંઈ આવું હતું નહીં.
ઠીક, હા હા હા
હા તો પછી માર્કેટે જઈને ત્યાંથી પાછો ફોન આવ્યો, બે કિલો મરસા લઈ જાય, પાછા મરસા લીધા.
ઠીક. મેં કીધું હજી હું મેહુલને કહેતી જ હતી કા, મેં કીધું મમ્મીને કેમ મોડું છું, ત્યાં તમે બરોબર કીધું. અ ભાઈ અમારે સાવરણી ભાંગી જશે, લાવો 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 લાવો, હાલો હાલો મમ્મી ગરબો પ્રગટાઈ લેજો.
આ ભગવાનને ધરવા છે કેરાન વેફર. હાલો લાય લાય ભગવાનને કેરાન વેફર ધરી.
ભગવાનને કેળા ને વેફર હે હું કયો?
ભગવાને ખાય કેના.
ઈ તો હાલે, વાંધો નહીં.
હરિયા ગરબા પાસે હાલ હું આવું છું અને ફૂલ પાતરી ખાય આમાં જ નહીં સાત તો હો.
સરસ હાલો, કાંઈ નહીં, નહીં લેમાં નહીં લેતો, ભગવાનને ધરવાની છે ને બીજી લઈ લેજે એક્સ્ટ્રા. કાંઈ નહીં, સારું ચાલો તો હવે રસોઈ પાણી મરવી ફટાફટ કરવા. અને આજે એવો થોડોક વિચાર છે કે થોડુંક ઝડપ રાખીને કરવું છે ને પપ્પા ન આવે ને તોય અમારે બધાને જમી લેવું છે, કેમ કે પછી પપ્પા આવે ને ત્યાં સુધીમાં તો બહુ મોડું થઈ જાય ને પછી રેડી થવાનું એવું બધું હોય કામ ને બધું, એટલે એવું કાંઈ નથી કરવું. ઝડપ રાખી ચાલો પેલા રસોઈ પાણી બધું ફટાફટ બની લઈ, પછી ફરીથી આપણે પાછા મળીએ.
લાય તેલ લેતો હવે ફૂલ લે. એ વાલા એ
એ વાલા, એ વાલા, એ વાલા.
મને
આજ પણ હાચન કુંભઘડામાં થયો ને બસ થોડોક થાક જ લાગતો હતો.
મને નહીં, મને તો હું કાલ આયલી, કેટલું આયલી, મગન દાદા ઘીરે ગઈ તે બહુ આયલી અને ત્યાંથી આવીને.
હા, ધોઈ દો બટા, હાલો ધોઈ દો, હાથ ધોઈ દઉં ને, હાલો. તો ગાઈસ, જો આપણી રસોઈ બની ગઈ છે ને અહીંયા રોટલીનો લોટય બંધાઈ ગયો છે, બસ હવે રોટલી જ કરવાની છે ને. ચાલો જોઈએ. સૌથી પહેલાં તો છે વઘારેલા ભાત અને શાકમાં તો દેશના તુરી આવ્યા હતા, તો હજી જો એ ચાલે છે મસ્ત મરચાં અને આમાં છે છાશ. છાશ પીવે ને છાશ ને દૂધ પીવે ને દૂધ, પણ બાળકો તો છાશ જ પીવે છે, દૂધ પીતા જ નથી. કેટલી કોશિશ કરી તો છાશ જ ભાવે. કાંઈ નહીં, ચાલો હું દૂધની વાટે છું, મેં તૈયારી રાખી દીધું છે, પણ દૂધ હજી આવ્યું નથી. પણ તોય હવે આપણે રોટલી કરવા મળીએ, બીજું શું, નહીં તો હમણાં પાછું અવાજ આવવા મળશે સાઉન્ડનો ને એવું બધું, તો પછી કંઈ બોલાશે નહીં. મેં ચાલો બતાવી દઉં કે આજે શું શું રસોઈ બનાવી છે. ચાલો ફટાફટ હવે રોટલી મળીએ કરવા. તો ગાઈસ, જો પોણા એક વાગી ગયો છે ને હવે અમે રાસ ગરબા રમીને આવી ગયા છીએ ઘરે. કેમ કે આજે જાતી વખતે તો છે ને થોડીક ફટાફટ જ વહી ગયા હતા, એટલે કંઈ વ્લોગ કે એવું કંઈ શૂટ નહોતું થયું ને મારી હાલત તો જો આ હા હા પરસેવો પરસેવો. પણ આજે ખરેખર બહુ જ મજા આવી ગઈ રમવાની, કેમ કે શનિવાર છે અને શનિવારે તો કાલે રજા હોય એટલે થોડુંક મોડે સુધી ચાલ્યું, નહીંતર તો બાર વાગે બંધ થઈ જાય. પણ બહુ મજા પડી ગઈ હો આજે તો રમવાની. ને આ બધું પહેરી પહેરીને તો આમ પહેરવાની બહુ મજા આવે, પણ આ લટક લટક કરીને પછી જે કાન દુખે. અને પોણા એક છે ને તો હજી જો એને પપ્પા, નીલ ને ધર્મો ને કાકા ને બધા જાગે છે, ખાલી બાન દાદા બે જ સૂઈ ગયા છે. હે ને બેટા, નાસ્તામાં શું ખાધું? ઢોકળા. તો બધાને ગુડ નાઇટ, બાય બાય, જય શ્રી કૃષ્ણ. અને અમારા ધર્મ પણ બધાને જો ટાટા કહે છે અને ગુડ નાઇટ કહે છે. જય શ્રી કૃષ્ણ.